Jay Madi, Har Har Mahadev. પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની જય, મેલડી માતાની જય. દરેક માડીના ભાવિકોને Har Har Mahadev. તારીખ સોળ નવેમ્બર બે હજાર પચીસને રવિવારના દિવસે અમરત બાપા મેલડી માતા મંદિરે માતાજીના હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આવ્યા હતા. તેમણે માતાજીના સાનિધ્યમાં માતાજીના દર્શન કર્યા અને Jay Madi પરિવાર તરફથી જે મહાપ્રસાદ આપવામાં આવે છે તેનું ગ્રહણ કર્યું. તેમણે માતાજી દ્વારા આપવામાં આવેલા આશીર્વાદ, પ્રવચન તથા દેવદુઃખનું સમાધાન સાંભળ્યું અને પોતાના દેવદુઃખ દૂર થાય એવી માતાજીને પ્રાર્થના કરી. Jay Madi પરિવારમાં ઉષાબેન અમરત બાપાની દીકરી છે. તેમના વિચાર ખૂબ ઉચ્ચ કક્ષાના અને ઉત્તમ છે. તેમણે હજારો ગરીબ પરિવારોની મદદ કરી છે અને હાલમાં પણ ગરીબ પરિવારોને મફત ભોજન, લાઇટ બિલ ભરી આપવું, નિરાધાર વૃદ્ધોને જાત્રા કરાવવી, દવાઓ, મેડિકલ સારવારનો ખર્ચો ઉપાડવો તથા સ્કૂલના બાળકોને નોટબુક, ચોપડા, પેન, પેન્સિલ, દફતર વગેરે આપવામાં આવે છે. ઉષાબેને પરમ પૂજ્ય શ્રી માડીને એક વિનંતી કરી કે માતાજી, તમારા માટે આટલા હજારો ભાવિકો દર્શને આવે છે. તેઓ મોટા મોટા ફૂલના હાર તથા મોંઘા હાર લાવે છે, પરંતુ પછી એ હાર આપણે પાણીમાં પધરાવી દેવા પડે છે અથવા ઝાડ કે ફૂલના કુંડામાં નાખવા પડે છે. એની જગ્યાએ ભાવિકોને એવું કહીએ કે ફૂલના હારના બદલે એવી વસ્તુ લાવો જેનાથી આપણે ગરીબ પરિવારો અને સ્કૂલે જતા ગરીબ બાળકોને મદદ કરી શકીએ, જેમ કે નોટબુક, ચોપડા, પેન, પેન્સિલ, સ્ટેશનરી વગેરે. આથી ઉષાબેને માતાજી પાસેથી આજ્ઞા લઈને ઉપસ્થિત તમામ ભાવિકોને જણાવ્યું કે તમે મોંઘા મોંઘા ફૂલના હાર લાવો છો, એની જગ્યાએ કોઈ એવી વસ્તુ લાવો જે અમે ગરીબ પરિવારો અને વિદ્યાર્થીઓને આપી શકીએ. જો તમે તેલનું એક પાઉચ લાવશો તો કોઈના ઘરે ત્રણ દિવસ સુધી રસોઈમાં કામ આવશે. જો તમે કોઈ બાળક માટે ચોપડા, પેન્સિલ કે સ્ટેશનરીનો સામાન લાવશો તો એ ગરીબ બાળકોને અર્પણ કરવામાં આવશે, જેથી તેઓ અભ્યાસ કરી શકે. આથી દરેક ભાવિકોને વિનંતી છે કે માતાજી માટે ફૂલના હારની જગ્યાએ નીચે મુજબની કોઈ પણ વસ્તુ લાવો. તેલનો પાઉચ કે ડબ્બો, ચા, ખાંડ, મરચું, હળદર, મસાલા, દાળ, કઠોળ, મીઠાની થેલી, રોજિંદા રસોઈમાં કામ આવે એવી કોઈ પણ વસ્તુ, ગરીબ વિદ્યાર્થીઓ માટે નોટબુક, પેન, પેન્સિલ, સ્ટેશનરી કે જૂના નવા કપડાં.
Jay Madi. શ્રી અમરત બાપા મેલડીમાં મંદિર તરફથી અમદાવાદના અલગ અલગ વિસ્તારોની શાળાઓમાં ચારસો ને એક વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, ચોપડી, પેન, પેન્સિલ જેવી અભ્યાસમાં ઉપયોગી વસ્તુઓની મદદ કરવામાં આવી. જય માડી.
અમારી તરફથી ફૂલના હાર સિવાય કોઈ મોંઘી વસ્તુ, મોંઘા ડ્રાયફ્રૂટ કે ચોકલેટ મંગાવવામાં આવતી નથી. ફૂલના હાર ચડાવ્યા પછી તેને પાણીમાં પધરાવી દેવામાં આવે છે, એટલે આ એક નવો વિચાર વ્યક્ત કરવામાં આવ્યો છે. આશા છે કે તમામ ભાવિકો ઉષાબેનના આ વિચારમાં સહકાર આપશો.
ખરેખર ઉષાબેનના વિચાર ધન્ય છે, ધન્ય છે અમરત બાપા અને ધન્યવાદ જય માડી પરિવારને, જેમના દ્વારા અનેક સેવા કાર્યો થાય છે. દીકરીઓના લગ્ન કરાવવા, ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને મદદ અને ભોજન પૂરું પાડવું, તહેવારોમાં બાળકોને કપડાં આપવા, ઠંડીમાં શાલ, બ્લેન્કેટ, સ્વેટર આપવા. મારી આ ચેનલના માધ્યમથી જે કોઈ આ વિડીયો જુએ છે તેને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તેમજ યુટ્યુબ પર ઉષા ફાઉન્ડેશન નામની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જો તમે અમને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરો અને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરો. તમારા સાથ સહકારથી અમે હજારો પરિવારોને મદદ કરી શકીએ છીએ. દરેક ભાવિકોનો હૃદયપૂર્વક આભાર. ઉષાબેન દ્વારા ચલાવવામાં આવતા ઉષા ફાઉન્ડેશન તથા જય માડી ચેરિટેબલ ટ્રસ્ટને સહકાર આપજો. જય માડી, Har Har Mahadev. અમૃત બાપાની જય, મેલડી માની જય. દરેક ભાવિકો ઉપર માડીના આશીર્વાદ સદાય બન્યા રહે એવી માડીને પ્રાર્થના. જય માડી, Har Har Mahadev. જય માડી. જય માડી, Har Har Mahadev. પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની જય, મેલડી માતાની જય. દરેક માડીના ભાવિકોને Har Har Mahadev. તારીખ સોળ નવેમ્બર બે હજાર પચીસને રવિવારના દિવસે અમરત બાપા મેલડી માતા મંદિરે માતાજીના હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આવ્યા હતા. તેમણે માતાજીના સાનિધ્યમાં માતાજીના દર્શન કર્યા અને જય માડી પરિવાર તરફથી જે મહાપ્રસાદ આપવામાં આવે છે તેનું ગ્રહણ કર્યું. તેમણે માતાજી દ્વારા આપવામાં આવેલા આશીર્વાદ, પ્રવચન તથા દેવદુઃખનું સમાધાન સાંભળ્યું અને પોતાના દેવદુઃખ દૂર થાય એવી માતાજીને પ્રાર્થના કરી. જય માડી પરિવારમાં ઉષાબેન અમરત બાપાની દીકરી છે. તેમના વિચાર ખૂબ ઉચ્ચ કક્ષાના અને ઉત્તમ છે. તેમણે હજારો ગરીબ પરિવારોની મદદ કરી છે અને હાલમાં પણ ગરીબ પરિવારોને મફત ભોજન, લાઇટ બિલ ભરી આપવું, નિરાધાર વૃદ્ધોને જાત્રા કરાવવી, દવાઓ, મેડિકલ સારવારનો ખર્ચો ઉપાડવો તથા સ્કૂલના બાળકોને નોટબુક, ચોપડા, પેન, પેન્સિલ, દફતર વગેરે આપવામાં આવે છે. ઉષાબેને પરમ પૂજ્ય શ્રી માડીને એક વિનંતી કરી કે માતાજી, તમારા માટે આટલા હજારો ભાવિકો દર્શને આવે છે. તેઓ મોટા મોટા ફૂલના હાર તથા મોંઘા હાર લાવે છે, પરંતુ પછી એ હાર આપણે પાણીમાં પધરાવી દેવા પડે છે અથવા ઝાડ કે ફૂલના કુંડામાં નાખવા પડે છે. એની જગ્યાએ ભાવિકોને એવું કહીએ કે ફૂલના હારના બદલે એવી વસ્તુ લાવો જેનાથી આપણે ગરીબ પરિવારો અને સ્કૂલે જતા ગરીબ બાળકોને મદદ કરી શકીએ, જેમ કે નોટબુક, ચોપડા, પેન, પેન્સિલ, સ્ટેશનરી વગેરે.
આથી ઉષાબેને માતાજી પાસેથી આજ્ઞા લઈને ઉપસ્થિત તમામ ભાવિકોને જણાવ્યું કે તમે મોંઘા મોંઘા ફૂલના હાર લાવો છો, એની જગ્યાએ કોઈ એવી વસ્તુ લાવો જે અમે ગરીબ પરિવારો અને વિદ્યાર્થીઓને આપી શકીએ. જો તમે તેલનું એક પાઉચ લાવશો તો કોઈના ઘરે ત્રણ દિવસ સુધી રસોઈમાં કામ આવશે. જો તમે કોઈ બાળક માટે ચોપડા, પેન્સિલ કે સ્ટેશનરીનો સામાન લાવશો તો એ ગરીબ બાળકોને અર્પણ કરવામાં આવશે, જેથી તેઓ અભ્યાસ કરી શકે. આથી દરેક ભાવિકોને વિનંતી છે કે માતાજી માટે ફૂલના હારની જગ્યાએ નીચે મુજબની કોઈ પણ વસ્તુ લાવો. તેલનો પાઉચ કે ડબ્બો, ચા, ખાંડ, મરચું, હળદર, મસાલા, દાળ, કઠોળ, મીઠાની થેલી, રોજિંદા રસોઈમાં કામ આવે એવી કોઈ પણ વસ્તુ, ગરીબ વિદ્યાર્થીઓ માટે નોટબુક, પેન, પેન્સિલ, સ્ટેશનરી કે જૂના નવા કપડાં.
Jaymadi. શ્રી અમરત બાપા મેલડીમાં મંદિર તરફથી અમદાવાદના અલગ અલગ વિસ્તારોની શાળાઓમાં ચારસો એક વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, ચોપડી, પેન, પેન્સિલ જેવી અભ્યાસમાં ઉપયોગી વસ્તુઓની મદદ કરવામાં આવી. જય માડી.
અમારી તરફથી ફૂલના હાર સિવાય કોઈ મોંઘી વસ્તુ, મોંઘા ડ્રાયફ્રૂટ કે ચોકલેટ મંગાવવામાં આવતી નથી. ફૂલના હાર ચડાવ્યા પછી તેને પાણીમાં પધરાવી દેવામાં આવે છે. એટલે આ એક નવો વિચાર વ્યક્ત કરવામાં આવ્યો છે. આશા છે કે તમામ ભાવિકો ઉષાબેનના આ વિચારમાં સહકાર આપશો. ખરેખર ઉષાબેનના વિચાર ધન્ય છે. ધન્ય છે અમરત બાપા અને ધન્યવાદ જય માડી પરિવારને, જેમના દ્વારા અનેક સેવા કાર્યો થાય છે. દીકરીઓના લગ્ન કરાવવા, ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને મદદ અને ભોજન પૂરું પાડવું, તહેવારોમાં બાળકોને કપડાં આપવા, ઠંડીમાં શાલ, બ્લેન્કેટ, સ્વેટર આપવા. મારી આ ચેનલના માધ્યમથી જે કોઈ આ વિડીયો જુએ છે તેને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તેમજ યુટ્યુબ પર USHA FOUNDATION નામની ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. જો તમે અમને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરો અને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો. તમારા સાથ સહકારથી અમે હજારો પરિવારોને મદદ કરી શકીએ છીએ. દરેક ભાવિકોનો હૃદયપૂર્વક આભાર. ઉષાબેન દ્વારા ચલાવવામાં આવતા USHA FOUNDATION તથા જય માડી ચેરિટેબલ ટ્રસ્ટને સહકાર આપજો. જય માડી, Har Har Mahadev. અમૃત બાપાની જય, મેલડી માની જય. દરેક ભાવિકો ઉપર માડીના આશીર્વાદ સદાય બન્યા રહે એવી માડીને પ્રાર્થના. જય માડી, Har Har Mahadev. જય માડી. જય માડી, Har Har Mahadev. પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની જય, મેલડી માતાની જય. દરેક માડીના ભાવિકોને Har Har Mahadev. તારીખ સોળ નવેમ્બર બે હજાર પચીસને રવિવારના દિવસે અમરતબાપા મેલડી માતા મંદિરે માતાજીના હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આવ્યા હતા. તેમણે માતાજીના સાનિધ્યમાં માતાજીના દર્શન કર્યા અને જય માડી પરિવાર તરફથી જે મહાપ્રસાદ આપવામાં આવે છે તેનું ગ્રહણ કર્યું. તેમણે માતાજી દ્વારા આપવામાં આવેલા આશીર્વાદ, પ્રવચન તથા દેવદુઃખનું સમાધાન સાંભળ્યું અને પોતાના દેવદુઃખ દૂર થાય એવી માતાજીને પ્રાર્થના કરી.
Jay Madi પરિવારમાં ઉષાબેન અમરત બાપાની દીકરી છે. તેમના વિચાર ખૂબ ઉચ્ચ કક્ષાના અને ઉત્તમ છે. તેમણે હજારો ગરીબ પરિવારોની મદદ કરી છે અને હાલમાં પણ ગરીબ પરિવારોને મફત ભોજન, લાઇટ બિલ ભરી આપવું, નિરાધાર વૃદ્ધોને જાત્રા કરાવવી, દવાઓ, મેડિકલ સારવારનો ખર્ચો ઉપાડવો તથા સ્કૂલના બાળકોને નોટબુક, ચોપડા, પેન, પેન્સિલ, દફતર વગેરે આપવામાં આવે છે. ઉષાબેને પરમ પૂજ્ય શ્રી માડીને એક વિનંતી કરી કે માતાજી, તમારા માટે આટલા હજારો ભાવિકો દર્શને આવે છે. તેઓ મોટા મોટા ફૂલના હાર તથા મોંઘા હાર લાવે છે, પરંતુ પછી એ હાર આપણે પાણીમાં પધરાવી દેવા પડે છે અથવા ઝાડ કે ફૂલના કુંડામાં નાખવા પડે છે. એની જગ્યાએ ભાવિકોને એવું કહીએ કે ફૂલના હારના બદલે એવી વસ્તુ લાવો જેનાથી આપણે ગરીબ પરિવારો અને સ્કૂલે જતા ગરીબ બાળકોને મદદ કરી શકીએ, જેમ કે નોટબુક, ચોપડા, પેન, પેન્સિલ, સ્ટેશનરી વગેરે. આથી ઉષાબેને માતાજી પાસેથી આજ્ઞા લઈને ઉપસ્થિત તમામ ભાવિકોને જણાવ્યું કે તમે મોંઘા મોંઘા ફૂલના હાર લાવો છો, એની જગ્યાએ કોઈ એવી વસ્તુ લાવો જે અમે ગરીબ પરિવારો અને વિદ્યાર્થીઓને આપી શકીએ. જો તમે તેલનું એક પાઉચ લાવશો તો કોઈના ઘરે ત્રણ દિવસ સુધી રસોઈમાં કામ આવશે. જો તમે કોઈ બાળક માટે ચોપડા, પેન્સિલ કે સ્ટેશનરીનો સામાન લાવશો તો એ ગરીબ બાળકોને અર્પણ કરવામાં આવશે, જેથી તેઓ અભ્યાસ કરી શકે. આથી દરેક ભાવિકોને વિનંતી છે કે માતાજી માટે ફૂલના હારની જગ્યાએ નીચે મુજબની કોઈ પણ વસ્તુ લાવો. તેલનો પાઉચ કે ડબ્બો, ચા, ખાંડ, મરચું, હળદર, મસાલા, દાળ, કઠોળ, મીઠાની થેલી, રોજિંદા રસોઈમાં કામ આવે એવી કોઈ પણ વસ્તુ, ગરીબ વિદ્યાર્થીઓ માટે નોટબુક, પેન, પેન્સિલ, સ્ટેશનરી કે જૂના નવા કપડાં.
Jay Madi. શ્રી અમરત બાપા મેલડીમાં મંદિર તરફથી અમદાવાદના અલગ અલગ વિસ્તારોની શાળાઓમાં ચારસો એક વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, ચોપડી, પેન, પેન્સિલ જેવી અભ્યાસમાં ઉપયોગી વસ્તુઓની મદદ કરવામાં આવી. જય માડી.
અમારી તરફથી ફૂલના હાર સિવાય કોઈ મોંઘી વસ્તુ, મોંઘા ડ્રાયફ્રૂટ કે ચોકલેટ મંગાવવામાં આવતી નથી. ફૂલના હાર ચડાવ્યા પછી તેને પાણીમાં પધરાવી દેવામાં આવે છે, એટલે આ એક નવો વિચાર વ્યક્ત કરવામાં આવ્યો છે. આશા છે કે તમામ ભાવિકો ઉષાબેનના આ વિચારમાં સહકાર આપશો. ખરેખર ઉષાબેનના વિચાર ધન્ય છે. ધન્ય છે અમરત બાપા અને ધન્યવાદ Jay Madi પરિવારને, જેમના દ્વારા અનેક સેવા કાર્યો થાય છે. દીકરીઓના લગ્ન કરાવવા, ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને મદદ અને ભોજન પૂરું પાડવું, તહેવારોમાં બાળકોને કપડાં આપવા, ઠંડીમાં શાલ, બ્લેન્કેટ, સ્વેટર આપવા. મારી આ ચેનલના માધ્યમથી જે કોઈ આ વિડીયો જુએ છે તેને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તેમજ યુટ્યુબ પર USHA FOUNDATION નામની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જો તમે અમને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરો અને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરો. તમારા સાથ સહકારથી અમે હજારો પરિવારોને મદદ કરી શકીએ છીએ. દરેક ભાવિકોનો હૃદયપૂર્વક આભાર.
ઉષાબેન દ્વારા ચલાવવામાં આવતા USHA FOUNDATION તથા Jay Madi ચેરિટેબલ ટ્રસ્ટને સહકાર આપજો. Jay Madi, Har Har Mahadev. અમૃત બાપાની જય, મેલડી માની જય. દરેક ભાવિકો ઉપર માડીના આશીર્વાદ સદાય બન્યા રહે એવી માડીને પ્રાર્થના. Jay Madi, Har Har Mahadev. Jay Madi. Jay Madi, Har Har Mahadev. પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની જય, મેલડી માતાની જય. દરેક માડીના ભાવિકોને Har Har Mahadev. તારીખ સોળ નવેમ્બર બે હજાર પચીસને રવિવારના દિવસે અમરત બાપા મેલડી માતા મંદિરે માતાજીના હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આવ્યા હતા. તેમણે માતાજીના સાનિધ્યમાં માતાજીના દર્શન કર્યા અને Jay Madi પરિવાર તરફથી જે મહાપ્રસાદ આપવામાં આવે છે તેનું ગ્રહણ કર્યું. તેમણે માતાજી દ્વારા આપવામાં આવેલા આશીર્વાદ, પ્રવચન તથા દેવદુઃખનું સમાધાન સાંભળ્યું અને પોતાના દેવદુઃખ દૂર થાય એવી માતાજીને પ્રાર્થના કરી. Jay Madi પરિવારમાં ઉષાબેન અમરત બાપાની દીકરી છે. તેમના વિચાર ખૂબ ઉચ્ચ કક્ષાના અને ઉત્તમ છે. તેમણે હજારો ગરીબ પરિવારોની મદદ કરી છે અને હાલમાં પણ ગરીબ પરિવારોને મફત ભોજન, લાઇટ બિલ ભરી આપવું, નિરાધાર વૃદ્ધોને જાત્રા કરાવવી, દવાઓ, મેડિકલ સારવારનો ખર્ચો ઉપાડવો તથા સ્કૂલના બાળકોને નોટબુક, ચોપડા, પેન, પેન્સિલ, દફતર વગેરે આપવામાં આવે છે. ઉષાબેને પરમ પૂજ્ય શ્રી માડીને એક વિનંતી કરી કે માતાજી, તમારા માટે આટલા હજારો ભાવિકો દર્શને આવે છે. તેઓ મોટા મોટા ફૂલના હાર તથા મોંઘા હાર લાવે છે, પરંતુ પછી એ હાર આપણે પાણીમાં પધરાવી દેવા પડે છે અથવા ઝાડ કે ફૂલના કુંડામાં નાખવા પડે છે. એની જગ્યાએ ભાવિકોને એવું કહીએ કે ફૂલના હારના બદલે એવી વસ્તુ લાવો જેનાથી આપણે ગરીબ પરિવારો અને સ્કૂલે જતા ગરીબ બાળકોને મદદ કરી શકીએ, જેમ કે નોટબુક, ચોપડા, પેન, પેન્સિલ, સ્ટેશનરી વગેરે. આથી ઉષાબેને માતાજી પાસેથી આજ્ઞા લઈને ઉપસ્થિત તમામ ભાવિકોને જણાવ્યું કે તમે મોંઘા મોંઘા ફૂલના હાર લાવો છો, એની જગ્યાએ કોઈ એવી વસ્તુ લાવો જે અમે ગરીબ પરિવારો અને વિદ્યાર્થીઓને આપી શકીએ. જો તમે તેલનું એક પાઉચ લાવશો તો કોઈના ઘરે ત્રણ દિવસ સુધી રસોઈમાં કામ આવશે. જો તમે કોઈ બાળક માટે ચોપડા, પેન્સિલ કે સ્ટેશનરીનો સામાન લાવશો તો એ ગરીબ બાળકોને અર્પણ કરવામાં આવશે, જેથી તેઓ અભ્યાસ કરી શકે. આથી દરેક ભાવિકોને વિનંતી છે કે માતાજી માટે ફૂલના હારની જગ્યાએ નીચે મુજબની કોઈ પણ વસ્તુ લાવો. તેલનો પાઉચ કે ડબ્બો, ચા, ખાંડ, મરચું, હળદર, મસાલા, દાળ, કઠોળ, મીઠાની થેલી, રોજિંદા રસોઈમાં કામ આવે એવી કોઈ પણ વસ્તુ, ગરીબ વિદ્યાર્થીઓ માટે નોટબુક, પેન, પેન્સિલ, સ્ટેશનરી કે જૂના નવા કપડાં.
Jay Madi. શ્રી અમૃત બાપા મેલડીમાં મંદિર તરફથી અમદાવાદના અલગ અલગ વિસ્તારોની શાળાઓમાં ચારસો એક વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, ચોપડી, પેન, પેન્સિલ જેવી અભ્યાસમાં ઉપયોગી વસ્તુઓની મદદ કરવામાં આવી. જય માડી.
અમારી તરફથી ફૂલના હાર સિવાય કોઈ મોંઘી વસ્તુ, મોંઘા ડ્રાયફ્રૂટ કે ચોકલેટ મંગાવવામાં આવતી નથી. ફૂલના હાર ચડાવ્યા પછી તેને પાણીમાં પધરાવી દેવામાં આવે છે. એટલે આ એક નવો વિચાર વ્યક્ત કરવામાં આવ્યો છે. આશા છે કે તમામ ભાવિકો ઉષાબેનના આ વિચારમાં સહકાર આપશો. ખરેખર ઉષાબેનના વિચાર ધન્ય છે, ધન્ય છે અમરત બાપા અને ધન્યવાદ જય માડી પરિવારને, જેમના દ્વારા અનેક સેવા કાર્યો થાય છે. દીકરીઓના લગ્ન કરાવવા, ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને મદદ અને ભોજન પૂરું પાડવું, તહેવારોમાં બાળકોને કપડાં આપવા, ઠંડીમાં શાલ, બ્લેન્કેટ, સ્વેટર આપવા. મારી આ ચેનલના માધ્યમથી જે કોઈ આ વિડીયો જુએ છે તેને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તેમજ યુટ્યુબ પર ઉષા ફાઉન્ડેશન નામની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જો તમે અમને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરો અને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરો. તમારા સાથ સહકારથી અમે હજારો પરિવારોને મદદ કરી શકીએ છીએ. દરેક ભાવિકોનો હૃદયપૂર્વક આભાર. ઉષાબેન દ્વારા ચલાવવામાં આવતા ઉષા ફાઉન્ડેશન તથા જય માડી ચેરિટેબલ ટ્રસ્ટને સહકાર આપજો. જય માડી, Har Har Mahadev. અમૃત બાપાની જય, મેલડી માની જય. દરેક ભાવિકો ઉપર માડીના આશીર્વાદ સદાય બન્યા રહે એવી માડીને પ્રાર્થના. જય માડી, Har Har Mahadev. જય માડી. જય માડી, Har Har Mahadev. પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની જય, મેલડી માતાની જય. દરેક માડીના ભાવિકોને Har Har Mahadev. તારીખ સોળ નવેમ્બર બે હજાર પચીસને રવિવારના દિવસે અમરત બાપા મેલડી માતા મંદિરે માતાજીના હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આવ્યા હતા. તેમણે માતાજીના સાનિધ્યમાં માતાજીના દર્શન કર્યા અને જય માડી પરિવાર તરફથી જે મહાપ્રસાદ આપવામાં આવે છે તેનું ગ્રહણ કર્યું. તેમણે માતાજી દ્વારા આપવામાં આવેલા આશીર્વાદ, પ્રવચન તથા દેવદુઃખનું સમાધાન સાંભળ્યું અને પોતાના દેવદુઃખ દૂર થાય એવી માતાજીને પ્રાર્થના કરી. જય માડી પરિવારમાં ઉષાબેન અમરત બાપાની દીકરી છે. તેમના વિચાર ખૂબ ઉચ્ચ કક્ષાના અને ઉત્તમ છે. તેમણે હજારો ગરીબ પરિવારોની મદદ કરી છે અને હાલમાં પણ ગરીબ પરિવારોને મફત ભોજન, લાઇટ બિલ ભરી આપવું, નિરાધાર વૃદ્ધોને જાત્રા કરાવવી, દવાઓ, મેડિકલ સારવારનો ખર્ચો ઉપાડવો તથા સ્કૂલના બાળકોને નોટબુક, ચોપડા, પેન, પેન્સિલ, દફતર વગેરે આપવામાં આવે છે. ઉષાબેને પરમ પૂજ્ય શ્રી માડીને એક વિનંતી કરી કે માતાજી, તમારા માટે આટલા હજારો ભાવિકો દર્શને આવે છે. તેઓ મોટા મોટા ફૂલના હાર તથા મોંઘા હાર લાવે છે, પરંતુ પછી એ હાર આપણે પાણીમાં પધરાવી દેવા પડે.